જય માતાજી મિત્રો, બધાને રામ રામ, ગુડ મોર્નિંગ. જો ગામડાનું આ લોકેશન બતાય, ગામડામાં રહેવાની મજા કોઈક અલગ છે. પંખી બતાય, કબૂતર. હા હા, કેટલો મસ્ત નજારો છે. આ નજારો જોઈને બધાએ કોમેન્ટ કરજો. અને કેમેરો માર ચેડે ચેડે હેડે આવે છે. ગામડામાં રહેવાની મજા ચેવી. તમારે બજારમાં જવું પડે, શાકભાજી લેવી પડે, લારીમાંથી કે દુકાનેથી લઈને ખાવું પડે. ખાલી તાત્કાલિક જુઓ, વિડીયો આગળ શેર કરજો.
બસ.
શેર આ બાજે નજીક કયો મૂળો સારો બેઠો છે, બરાબર નથી. આ બાજુ નજીક તાજા વાયેલા છે, હજી બરાબર બેઠા નથી, પણ લાવજે કેમેરો નજીક. જુઓ, મૂળો ઉખાડી દીધો છે. હવે મને મસ્ત ધોઈશું. હવે ખાવા લઈ લે તાર માટે,
ના, એક જ લઈ લો.
કાલે બનાવીશું. આ છે ગોમડાની મજા. તો બધાય વિડીયો આગળ શેર કરજો, કોમેન્ટમાં લખજો. તો બંગલો છે, બંગલાની બાજુમાં. હા, દિવાળી આવી છે, ઉત્તરાયણ આવી છે. હા, તો બધાને જય માતાજી, જય અખતમાં, જય જહુમાં. વિડીયો આગળ શેર કરો, કોમેન્ટ લખો. આ છે ગામડાની મજા, મંદિર છે. અને ફૂલ સપોર્ટ કરો. મૂળા હોય ધોઈ નાખું કે ઘેર
ઘરે.
લહડ હતા.